અમરેલીમાં લેટરકાંડમાં પાટીદાર દીકરીને ન્યાય માટે હવે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી મેદાને આવ્યા છે. તેમણે આક્ષેપો એવા કર્યા છે કે પાટીદાર યુવતી પાયલ ગોટીને પોલીસે સોળ કલાક ગેરકાયદેસર રીતે ગોંધી રાખી અને તેને માર મારવામાં આવ્યો. પરેશ ધાનાણીએ આગામી ચોવીસ કલાકમાં જવાબદાર પોલીસ અધિકારી અને કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. પરેશ ધાનાણીએ કહ્યું છે કે ચોવીસ કલાકમાં પગલાં નહીં લેવાય તો ગુરુવારે સવારે દસ વાગ્યાથી જિલ્લા પોલીસ વડા સામે ચોવીસ કલાકના ઉપવાસ કરશે. પરેશ ધાનાણીએ રાજકીય અને સામાજિક આગેવાનોને આ લડાઈમાં જોડાવા માટે પણ આહવાન કર્યું છે. પરેશ ધાનાણીએ જો કૌશિક વેકરિયા દૂધે ધોયેલા હોય તો બુધવારે સાંજે છ વાગે રાજકમલ ચોકમાં જાહેરમાં ચર્ચા કરવા માટે પડકાર પણ ફેંક્યો.
આ દીકરીને ઉપર અન્યાય કરનારા લોકોને જો આજ છોડવામાં આવશે, કાયદાનો ભંગ કરનારા લોકોને જો આજે છોડવામાં આવશે, તો કાલ મારી કે તમારી દીકરી પણ સલામત નહીં. શું આપણી દીકરીઓને પણ પોલીસ રાતે બાર વાગે બિનઅધિકૃત ઉપાડીને લઈ જશે અને આપણે અદબ પાડીને બેસા બેઠા રહેશું? નહીં.